આજનો વ્લોગ બહુ ખાસ થવાનો છે તમારી બધા માટે. તો આ બધું તમારી માટે કરું છું, બાકી ઘરે ખબર પડશે ને તો મારા મમરા ભરાઈ જવાના હે 101%, બરોબર છે. ડાયરો મહેમાન આવી ગયા છે, કેમ કે એના પાસે તૈયાર બૈયાર એટલું થવાનું હોય કે.
જય માતાજી મિત્રો, કેમ છે મજામાં?
અને જીવનમાં પહેલી વાર અમે બહાર નીકળ્યા છીએ અને જીવનમાં પહેલી વાર મેં એને બ્લોગ બનાવ્યો છે. રામ ડાયરને સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો આજે છે શુક્રવાર અને આજનો બ્લોગ બહુ ખાસ થવાનો છે તમારી બધા માટે, કેમ કે આપણે એક પ્રેન્ક કોલ કર્યો હતો, એ વિડીયો તમે જોયો હશે. તો બધાની બહુ ફરમાઈશ હતી કે તમે જાઓ અને ભાભી હારે વિડીયો ઉતારો, તમારા ભાભી. તો અત્યારે નક્કી કર્યું છે કે હાલો ને ભાઈ રજા છે તો એને કંઈક બહાર લઈ જાય. તો આ બધું તમારી માટે કરું છું, બાકી ઘરે ખબર પડશે ને તો મારા મમરા ભરાઈ જવાના હે 101%. પણ તમે આ તો કીધું તું, તો મેં કીધું છે ને એક બ્લોગ બનાવી નાખીએ તમારી બધા માટે, બરોબર. તો એમાં આપણે થોડીક માન મર્યાદા રાખશું, એટલે તમને અવાજ ને એવું બધું આવશે, બરોબર છે. બધું આમ એમ તો ઓકે ઓકે હશે, ખાલી આપણે ફેસ રિવીલ નહીં કરીએ કેમ કે થોડો ઘણો પ્રોબ્લેમ હોય ભાઈ બધાયને તે, અને મારે પ્રોબ્લેમ છે કેમ કે હું જીવું છું, મારે એક જિંદગી. તો મેડમ આવે છે, રાહ જોવી છે. ડાયરો મહેમાન આવી ગયા છે અને બહુ એટલે બહુ એને રાહ જોરવી પડે, પણ શું કરવું પડે, હવે રાહ જોવી પડે કેમ કે એના પાસે તૈયાર બૈયાર એટલું થવાનું હોય કે નહીં.
જય માતાજી મિત્રો, કેમ છે મજામાં?
હા, બધા મજામાં જ છે. તમે ઘણા ટાઈમથી કહેતા હતા, બરોબર છે, પણ હા એ જરીક જ ઝલક હોય, પણ શું કરવું સમજ્યા તમે. તો અત્યારે અમે ભૂતેશ્વર જાવી છીએ અને ભૂતેશ્વર પગે લાગીને પછી આગળનો પ્લાન શું છે એ ખબર નથી, પેલા માતાજીએ પગે લાગી ગઈ. તો જવું છે ને ભૂતેશ્વર? તમે કોઈ દી ભૂતેશ્વર ગયા છો? મહેમાન છે ને, મહેમાન કોઈ દી ભૂતેશ્વર નથી ગયા, એટલે હું આપણે ભૂતેશ્વર લઈને જાવીએ. હેલો તો ડાયરો અત્યારે અમે ભૂતેશ્વર પહોંચી ગયા છીએ અને હવે માતાજીએ દર્શન કરવા જઈએ છીએ. તો હાલો તમને એકદમ દર્શન કરાવું. કરવા છે ને દર્શન? કોઈ દી આવ્યા છે આની પહેલાં ભૂતેશ્વર? કોઈ દી મેડમ ભૂતેશ્વર નથી આવ્યા, તો આજે હું પહેલી વાર ભૂતેશ્વર લઈને આવ્યો છું. અને આમ તો હું પહેલી વાર એને બહાર કાઢી છે, મેં પહેલી વાર જ લઈને આવ્યો. ક્યાં 8 વર્ષ થયા, પણ પહેલી વાર અમે બહાર આવ્યા છીએ બે જણા. તો હાલો દર્શન કરવા જઈએ પહેલાં માતાજીના. તો મિત્રો તમે પણ દર્શન કરી લો, અમે તો દર્શન કરી લીધા છે અને મહેમાને પણ દર્શન કરી લીધા છે. અને એનું વાતાવરણ અહીંયા કંઈક તાવો છે, તો બધા જો તાવાની તૈયારી કરે છે. અને કેવું લાગ્યું?
બહુ મજા આવી.
હે, મજા આવી?
બહુ મજા આવી.
કેટલી મજા આવી?
બહુ મજા આવી.
પહેલી વાર આવ્યા તોય ત્યાં? હે, તો પછી આવી રીતના બહાર જોવા ક્યાં
જવાય, પણ હવે હું
એમ વાંધો નહીં, જઈશું આપણે. આ વ્લોગ બધાને ગમશે ને તો આપણે બીજે કંઈક તમને લઈને જઈશું, બરોબર?
બરોબર.
અમે દર્શન કરી લીધા છે અને હું પણ બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યો, કેમ કે હમણાં શરૂઆતમાં આવ્યો હતો, પછી ક્યારે છે કે આવ્યો હતો. હું અહીંથી ગણો ને તો હું 3 થી 4 જ વાર આવેલો છું અહીંયા, બહુ ઝાઝી વાર નથી આવેલો. પણ જ્યારે આવું ત્યારે બહુ અનેરો આનંદ આવે મને અહીંયા દર્શન કરવા આવીને ત્યારે. અને આ વખતે તો હવે મેડમ પહેલી વાર આવ્યા છે તો એમને તેને મજા આવી છે. તો મને કે હવે તમે ક્યારેક આમ બહાર કાઢો ને તો મને મજા આવે એમ. એટલે હું ક્યારેક ક્યારેક એને આપણે આમ લઈ જઈએ ને હરવા ફરવા તો નહીં, પણ આવી રીતના ધામમાં ને એવું જાય ને તો મજા આવે, સમજ્યા? તો અમે જીવનમાં પહેલી વાર ફોર વ્હીલમાં બેઠા છીએ અને જીવનમાં પહેલી વાર અમે બહાર નીકળ્યા છીએ અને જીવનમાં પહેલી વાર મેં એને બ્લોગ બનાવ્યો છે. તો બ્લોગ કેવો લાગે એ તમે મને કહેજો. અને હવે સીધા અમે લોકો જવાના છીએ. ક્યાં જવાનું છે? અને હવે કોળિયાક જવાનું છે, તો કોળિયાક જવા માટે પણ નીકળી જઈએ, કેમ કે પછી તડકો એવો થાય છે ને, અને મને પછી ડિફેન્ડર સિવાય ફાવે ને, પણ આજ મારી પાસે શિફ્ટ છે એટલે વાંધો નહીં, હકવી લઈશ, બીજું તો હું. હાલો તો મિત્રો, મહિનામાં અમે 23 દિવસ અહીંથી નીકળતા હોય તો એમ રસ્તો ભૂલી ગયા. મને તો ઠીક, મારા ડ્રાઈવર નહીં ભૂલાઈ ગયો. એને ભૂતેશ્વરથી આપણે પાછા મને Bhavnagar તરફ લઈ જતા હતા. પછી મેં એને કીધું, મેં કીધું આ રસ્તો ખોટો છે, મેં કીધું એમ. એટલે હું ભલે મારે હંમેશા મારે ગમે ત્યારે જવાનું હોય તો ફોરેનમાં હું પાછળ જ બેઠો હોઉં છું, કેમ કે મને શું ડ્રાઇવિંગમાં રસ નથી અને હું બે માણસ રાખું જ તેને આગળ હંમેશા દાંત કાઢોમાં. એટલે શું, એટલે મને થોડોક પ્રોબ્લેમ આવ્યો. મેં કીધું છે ને વાંહે બેઠો હોય તો મારે આપણી નજર તો હોય જ ને ભાઈ, રસ્તો ક્યાં જાય છે. મેં એને કીધું, મેં કીધું આમ ધ્યાન રાખવાનું, મેં કીધું આ તો કદાચ હું છું, મારી કરતાં કોઈ ઊંચો સર હોય તો એને હું થોડો પ્રોબ્લેમ આવે, સમજ્યા? ટાઈમે પોગવું હોય તો પોગી ન હોય કાંઈ, એવું બધું છે. તો મેં એને પાછું કીધું પાછી એ બાજુ લઈ જા, મેં કીધું. અને મેં કીધું હવે હું તને કહું ને એમ ગાડી હાંકજે, નકર નો ફાવે તો મને આપી દે, હું આપી. એટલે મેં પાછું એન્ડોવર ને ડિફેન્ડર ને ફોર્ચ્યુનર એ મોટી ગાડી હાંકે તો નાની ગાડી મારો હાથ બરોબર બેહે નહીં. તો મિત્રો આપણે કોળિયાક પહોંચી ગયા છીએ અત્યારે અને એવી ગરમી પડે છે વાત પૂછવામાં, મને તો ઠંડી જ લાગે છે, કેમ કે હું અહીંયા દરરોજ આવતો હોય ને એટલે. એટલે આગળ ચપલા આપણે કાઢી નાખવાના છે ને સામે મંદિરે જઈએ છીએ, કેમ કે ભણો અત્યારે બહુ પૂછવામાં એટલો ભણો તપે છે. અને પહેલાં તો અમે આમ પૈણામાં આમ આવ્યા કે નહીં તો અમારો તો આમ ધક ધકતા ઓલા દેતવા માથે પગ રાખતા હોય એવું લાગતું હતું. પછી મેં કીધું કે છે ને આગળ કિનારે મેં કીધું ચપલા કાઢી નાખશું અને પછી મહાદેવ દર્શન કરવા જઈશું. તો મિત્રો અમે બીલીપત્ર અને આ દૂધ લીધું છે મહાદેવ માટે. કેટલું આગું છે ત્યાં લગીને આપણે હાલીને જવાનું છે. ઉદ્યાને મેં કીધું ચપ્પલ મૂકતા, કેમ કે અહીંયા ચપ્પલ અહીંયા તમે બહાર મૂકો ને તોય તમારે અહીંયા પૈસા દેવા પડે. ઓલા બેને અમને એમ કીધું કે ના કિનારા કાઢી નાખજો, પણ એમ ન કીધું કે એના કિનારે તને તમને એક ચપ્પલના 10 રૂપિયા દેવાના એમ. કા મેડમ તમને કેવું લાગે છે? સારું લાગે છે? કેમ પહેલી વાર જોયું કોળિયા? પહેલી વાર આવ્યા હે? આની પહેલા કોઈ દી આવ્યા છે કે નથી આવ્યા? કોઈ દી નથી આવ્યા? થોડુંક જોરથી બોલો ને બધાને સંભળાય.
નહીં, કોઈ દિવસ.
તો તમને કેવો અનુભવ રહ્યો કે આજે દર્શન કરીને આવી પછી ખબર પડે?
દર્શન કરીને પછી ખબર પડે.
તમે કોઈ દરિયો જ નથી જોયો?
જોયેલા છે.
હા, પણ આવો નહીં, વાંધો નહીં. તમે ક્યાં ગોધરાના છો?
નહીં.
તો ઠીક. તો દેખો મિત્રો, ઇધર મિટ્ટી મિટ્ટી હે. તો મિત્રો મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો. મહાદેવ નિષ્કલંક મહાદેવ છે, દર્શન કરી લ્યો અહીંયા. અને બહુ મજા આવે એવું છે. ક્યારેક આવજો, Bhavnagar વાળા હશે બધા તો આવ્યા છે, બહારના બધાને કહું કે આવજો ક્યારેક. તડકો એટલો વધી ગયો છે ને અમારે અહીંયા 20-25 મિનિટ જેવું, અડધી કલાક જેવું થઈ ગયું છે. ફોટા ને એવું છે અહીંયા, અને તડકો બહુ વધી ગયો છે. તો હવે છે ને પાછું ગાડીમાં જવાની ઈચ્છા છે, કેમ કે મજા નથી આવતી ભાઈ, બહુ એટલે બહુ ગરમ લાગે છે અહીંયા. હેઠે પથરા છે ને એટલે તપે બહુ. અને દરિયો હવે જો આવકમાં છે એટલે હમણાં દરિયો પણ આવી જશે, તો સીધા ગાડીમાં વહી જાય, બીજું તો હું. મિત્રો ફાઇનલી અમે ગાડીની અંદર આવી ગયા છીએ. કેમ કે તડકો એટલો લાગતો હતો ને કે વાત પૂછોમાં એટલો તડકો છે ને કે પૈણામાં તો અમે સામેથી અહીંયા રેસ લગાડી. મેં કીધું જે પહેલાં પોગે ને એને મેં કીધું ગાડીમાં બેહાડીશ, નકર નહીં બેહાડું, કેમ કે ગાડી હું નથી હાંકવાનો એટલે. હવે અમને ભૂખ લાગી છે તો કંઈક ખાવા હોય તો જાવું. તમારે શું ખાવું છે?
કઈ ખારું હોય એવું.
સારું માર ખાવો છે?
નહીં.
તો વા ખાવો છે?
નહીં.
તો લૂ ખાવી છે?
નહીં.
તો બસ એટલું જ ડીશ. તો આપણે હવે ઘરે વહી જઈએ.
ખાવાનું ખાવું.
હાલો, બ્રેડ પકોડા છે, પછી ઓલા શું કહેવાય શાકપુરી છે, પછી ભજીયા છે, પછી શું છે ભૂંગળા બટેકા છે, અને મકાઈ છે, સિંગ છે. તારે શું ખાવું છે?
એક મકાઈ ને એક બ્રેડ પકોડું.
એક મકાઈ ને એક બ્રેડ પકોડું. એક મકાઈ ને એક બ્રેડ પકોડું આપો. હાલો, બિયર સોડા પીશો તમે?
ના, સોડા.
તો ફ્રૂટી?
નહીં.
કાંઈ નહીં.
નહીં.
મિત્રો અમારો નાસ્તો આવી જશે, બટેકા ભૂંગળા ને પછી મકાઈ ને પછી વેફર ને હું બ્રેડ પકોડા લીધા. આ માણસ એટલી લુચ્ચી છે ને કંઈક વાત પૂછે. અમે બ્રેડ પકોડા લીધા હતા કે નહીં? તો વાંહે મૂક્યા હતા, તો અમારી હાટું લીધા હતા ને એ ખાઈ ગઈ.
એક જ ડીશ હતી.
હે, જોરથી બોલ.
એક જ ડીશ હતી.
હા, પણ એક ડીશ હતી અમારી હાટું હતી, તારે હાટું તો ખાલી મકાઈ જ હતી.
મેં કીધું તું બ્રેડ પકોડા હું ખાઈશ.
લે, તે કીધું તું તો તારે પેલા બોલાય કે ને, બરોબર છે ને ભાઈ? હવે અમારે ફરી વાર લેવા જવું પડ્યું.
ઈ કે મારો વાંક, ઈ મારો વાંક નથી.
એક તો ગાડી હેઠેથી ઊંચું હેઠે કોઈ દી ઉતરવું નહીં, તારી લીધેથી મારે ઉતરવું પડ્યું ત્રણ ત્રણ ચાર ચાર વાર.
ઉતરવું પડે ઈ તો.
રોપ કરવા મારી હામું મારો ભાઈબંધ બિચારો તો કેવો ડાયો લાવ્યો મારી હાટું બ્રેડ પકોડા. મારો ભાઈબંધ મારી હાટું લાવ્યો, મારો ભાઈબંધ લાવે, બીજું કોઈ ન લાવે. તો મિત્રો અમારો નાસ્તો થઈ ગયો છે ને હવે ઘરે જવાની અમે લોકોએ તૈયારી કરી નાખી છે. જવું છે ને ઘરે?
હા.
હે, ઘરે જવું છે?
હા. હા.
એવું છે, ટાઈમ પતી ગયો છે હવે તો હવે ઘરે જવાની અમે લોકોએ તૈયારી કરી નાખી છે અને હવે સીધા ઘરે ભેગા થઈ જઈએ.
ટાઈમ પતી ગયો.
તો મેડમને પહેલા આપણે ઉતારી આવી. તો મિત્રો આપણે મેડમને મૂકી આવ્યા છીએ અત્યારે વિડીયો શૂટિંગમાં આવી ગયા છે. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને બધાને બહુ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મારે માર ખાવાનો છે એ જોવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે બીજો વિડીયો એવો જ આવશે. કેમ કે તમે જે રીતે મને આવી રીતના કરાવ્યું છે, બરોબર છે, વિડીયો ઉતારવાનું કીધું હતું એટલે મેં વિડીયો ઉતાર્યો છે. તો હવે આ આગલો પડો મને ખબર નથી શું થાય શું નહીં, કદાચ આ છેલ્લો વ્લોગ હોય તે હોઈ શકે. તો બસ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર છે? હા, એમ કરી નાખજો.